Good morning, ladies and gentlemen. May I have your attention, please? Pharmatech and Labtech Expo and other partner associations and organizations are happy to welcome Honorable Shri Bhupendra Bhai Patel, Chief Minister of Honorable Shri Rishikesh Patel, Minister of Health and Family Welfare, Government of Gujarat. We request all exhibitors and invitees the inaugural session. Sponsors and supporters at this grand edition of the Expo. Pharmatech and LabTech Expo and other partner associations and organizations of State, Home and Industries, Government of Gujarat. Honorable Shri Rishikesh Patel, Ministry of Health and Family Welfare. This event memorable. We warmly welcome Honorable Shri Bhupendra Bhai Patel, Chief Minister of Gujarat State, to the twentieth edition of Pharmatech and Labtech Expo twenty twenty-five, powered by Shri Vishwakarma Aluminium Expo Limited here in Gandhinagar. Thank you very much, sir, for making this event memorable by your presence.
હાથ લઈ લે પાછળ વાળો, પોણી વાળો.
It's an honor Tech Expo twenty twenty-five to have you as a guest.
Sir, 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 sir.
Honorable
આજે ફાર્મા અને લેબટેક એક્સપો.
Okay sir.
હા, બોલો.
ગુજરાત આમ પણ દેશમાં ફાર્મા ક્ષેત્રે અવ્વલ નંબર ઉપર રહ્યું છે. નિકાસ હોય કે ઉત્પાદન હોય, આ બંનેમાં સમગ્ર ભારતમાં એનો નંબર ક્રમાંક એક ઉપર જ રહ્યો છે અને એ દિશામાં સતત સરકાર પણ આસિસ્ટિંગ છે, મદદ કરતા છે અને લોકો પણ અહીં અહીંનું જે પર્યાવરણ છે, પર્યાવરણ પણ, લોકોની માનસિકતા પણ ઉદ્યોગ સાહસિકતાને આવકારવાવાળી માનસિકતાથી ગુજરાત ચાલી રહ્યું છે. દરેક ક્ષેત્રમાં ઔદ્યોગિક રીતે ગુજરાત આગળ રહ્યું છે ને એમાં પણ ફાર્મા ક્ષેત્રે અવારનવાર જુદા જુદા એક્સપો દ્વારા સમગ્ર દેશમાં એક નવી પ્રતિષ્ઠા હાંસલ પણ કરી છે. અને આ જે એક્સપો છે એની અંદર મશીનરી ઉત્પાદન કરતા અને સાથે માર્કેટિંગ તમામ લોકો એક જગ્યાએ ભેગા મળી અને પોતાના વિચારો, પોતાની પ્રોડક્ટ અહીંયા રજૂ કરી અને આખા દેશ અને દુનિયામાં એક સુંદર મજાનો સંદેશો, આવો ગુજરાત, ગુજરાતનો માલ પણ લો, એની મશીનરી ઉપર પણ વિશ્વાસ કરો ને મેક ઇન ઇન્ડિયાનો કન્સેપ્ટ ગુજરાતી સાહસકર્તાઓએ અપનાવ્યો છે. અને આ ખૂબ મોટો એક્સપો એ આવતા સમયમાં ફાર્મા માટે, ફાર્મા ઇન્ડસ્ટ્રી માટે ખૂબ મહત્ત્વનો સાબિત થવાનો છે.
ઋષિકેશભાઈ, જે વડોદરા અને રાજકોટ આપણી જે લેબ આવેલી છે એ લેબમાં કરોડો રૂપિયાના મશીન વણવપરાયેલા પડ્યા છે અથવા તો એના ટેકનિશિયનોને તાલીમ નથી આપવામાં આવી.
આ એ આખી બાબતની અંદર એફડીસીએ એટલે કે જે ફસાઈ જે ઉપરની આપણી કેન્દ્રની સંસ્થા છે, એ સંસ્થા દ્વારા જ્યારે આપણે નમૂનાઓ લીધા પછી એને પરીક્ષણ પદ્ધતિ એમાં બદલવામાં આવી હતી અને એના કારણે એ આખી પ્રક્રિયા આપણે જૂની મશીનરી અને નવી મશીનરી આ તમામ વસ્તુઓના કારણે એમાં ડિલે થયું છે. પરંતુ હું ચોક્કસ એટલું તો કહીશ કે ફૂડ માટે અને ડ્રગ્સ માટે આપણે નવી લેબોરેટરીઝ માટેનું પ્રાયોજન છે અને એનું કામ પણ ચાલી રહ્યું છે. મેક્ઝિમમ ફૂડનું ટેસ્ટિંગ હોય કે ડ્રગ્સનું ટેસ્ટિંગ હોય, એનો જે વેઇટિંગ પીરિયડ છે એ ઘટાડવા માટે આપણે સતત પ્રયત્નશીલ છીએ અને વડોદરાની લેબોરેટરી પણ બે શિફ્ટ સતત ચાલી રહી છે, કારણ કે આની અંદર એક વખત દવા નાખ્યા પછી પણ અમુક સમય સુધી એને ત્યાં રાખવી પડતી હોય છે અને આ બધા કારણોસર ક્યાંક ને ક્યાંક જે સમય આપણે એક્સેપ્ટ કરીએ છીએ એના કરતાં થોડો સમય વિલંબિત થાય છે, પરંતુ એ હવેના સમયની અંદર વિલંબિત ના થાય એની આખી મશીનરી અને લેબોરેટરીઝ નવી ચાર આપણે બનાવી રહ્યા છે, ડ્રગ્સ માટેની બે અને ફૂડ માટેની બીજી નવી ચાર. આમ આખા રાજ્યની અંદર આ વ્યવસ્થાઓ આપણે સુદૃઢ કરી રહ્યા છે.
સાહેબ, રાજ્યમાં ડુપ્લિકેટ દવાઓ પકડાઈ છે, મોટા પાયે ફોરેન દવાઓ ન બને કે આવી દવાઓ ગુજરાતમાં ન બને એ માટે સરકાર શું?
આખી આ ઘટનાની અંદર એફડીસીએ આમાં ઇનિશિયેટિવ લઈ અને મળેલી માહિતી મુજબ આપણે રેડ પણ કરી અને આ દવાઓ આપણે ઝડપી છે. સતત કાર્યશીલ છે, પરંતુ બહારથી બનતી દવાઓ, બહારના રાજ્યોમાંથી બનતી દવાઓ ગુજરાતમાં લોજિસ્ટિક સપોર્ટથી અહીંયા આવે એટલે મેં હમણાં અહીંયા જે મિત્રો છે એમની સાથે પણ વાત કરી, એમની સાથે બેસી અને બહારથી આવતી દવાઓ અને વધુમાં વધુ સઘન આનું ચેકિંગ થાય એના માટેની એક એસઓપી બનાવવાની વાત પણ થઈ છે. ખૂબ સંવેદનશીલતાથી રાજ્ય સરકાર આમાં કામ કરશે, કરી પણ રહી છે, પરંતુ આને વધુ ઘનિષ્ઠ બનાવવા અને સઘન બનાવવા માટેના રાજ્ય સરકારના તમામ પ્રયાસો રહેશે.
Hindi.
એક મિનિટ.
રોલ.
ઓકે સર.
જતીન.
ફાર્માટેક એક્સપો અને લેબટેક એક્સપો, એની સાથે નવો કોનકરન્ટ એક્સપો, આપણો કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરિંગ એક્સપો અને રો મટીરિયલ અને પેકેજિંગ મટીરિયલ એક્સપોનું વીસમા એડિશનનું ભવ્ય ઉદ્ઘાટન આજે અ, આપણા ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે અને અ, ઋષિકેશભાઈ પટેલ સાહેબ હેલ્થ મિનિસ્ટર દ્વારા આજે કરવામાં આવ્યું છે. અહીંયા ચારસોથી વધારે ઉત્પાદકો એમના live machines, technology, laboratory equipments અને થર્ડ પાર્ટી કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરર્સ અહીંયા ઉપલબ્ધ છે. તો અહીંયા તમને એક જ જગ્યાએ અ, દવા બનાવવાના મશીન્સ અને દવા બનાવવાની કંપની બધા એક જ જગ્યાએ વેલ્યુ ચેન આખી મળી જાય તમને, એવું આ અહીંયા આયોજન કરેલું છે. અને અ, અહીંયા દેશ વિદેશમાંથી આપણે ભારતના મશીનરી અને દવાઓ એ આપણે દેશ વિદેશમાં અહીંયાથી અ, ગુજરાત એમાં અ, આગળ પડતું છે. તો આપણી દવાઓની ક્વોલિટી અને એ વર્લ્ડ લેવલે અત્યારે અ, ખાસી જગ્યાએ આપણે યુએસથી માંડીને બહુ બધી જગ્યાએ એક્સપોર્ટ કરી રહ્યા છીએ. તો આ આપણે ગુજરાત હંમેશા ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં અગ્રણી રહેલું છે અને આ એક્સપો એના ભાગરૂપે દર વર્ષે ઓગસ્ટમાં અ, આયોજન કરી રહ્યા છે અમે. તો અ, બધાને અ, અમે વિનંતી કરીએ કે નવી ટેકનોલોજી અને ઇનોવેશન્સ અહીંયા આવે અને જોઈ શકે છે.
समग्र भारत में गुजरात का नंबर भी है, यहाँ से निकास भी हो रही है और प्रोडक्शन भी हो रहा है, लेकिन एक ही जगह पर सब इकट्ठा मिलके दवाइयाँ बनाने वाले, मशीनरीज बनाने वाले और साथ में उसके विक्रेता सभी ज, एक जगह पर इकट्ठा होके ये पूरा अपना एग्जीबिशन करके गुजरात का संदेशा पूरा भारत तक देने के लिए यहाँ के जितने भी एसोसिएशन के साथ जुड़े हुए सभी लोगों को मैं बधाई भी देता हूँ। और ऐसे एक्सपो से एक्सपोजर भी मिलता है और पूरे भारत के अंदर फार्मा क्षेत्र में गुजरात का प्रदान और आगे के समय में फार्मा क्षेत्र की जो ग्रोथ हो रही है गुजरात में, उसको बल मिलेगा।
Minister of Gujarat State. Thank you very much.
Sir, sir, sir.
For making this event memorable by Thank you very much. It gives us immense Honorable Shri Bhupendra Bhai Patel, Chief Minister of Gujarat State, has arrived at twentieth edition of PharmaTech and LabTech Expo twenty twenty-five, powered by Shri Vishwakarma Agro Projects Private Limited.
અરે ભાઈ, દેખ તો ભાઈ. જો પણ આગળ, અમારી આગળ તો બીજી. ચલો બસ, ચલો પીછે જગ્યા, સાઈડમાં રહેજો, સાઈડમાં રહેજો.
કોઈ નહીં જાય.
આમને સાઈડ. Sir, sir.
आदरणीय मुख्य चीफ चीफ मिनिस्टर जी आज यहाँ उपस्थित हैं और it feels great honour.
આપણે બ્લિસ્ટર મશીન બનાવીએ છીએ. દવા પેક થાય ને બન્યા પછી એ બધા મશીનો આપણે બનાવીએ છીએ. લઈને મોટી મોટી ઇન્ટાસ, ઝાયડસ, ક્લેરિસ, બધે આપણા પેકિંગ મશીન હોય તો જ દવા પેક થાય સ્ટ્રીપમાં.
રાહુલ છે. બસ બસ બસ,
મેક ઇન ઇન્ડિયા કોન્સેપ્ટમાં કારણ કે એઝ અ મેન્યુફેક્ચરિંગ હબ આપણે બનાવવાનું છે, એમાં બિલકુલ પૂરે.
બહુ થઈ જાય. ચલો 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 ચલો.
ઝૂમ હોય, ઝૂમ વાઇડ, એટલે અમારો વાઇડ હોય ને તમારો આવે સાહેબ.
Attention please. We warmly welcome you all to the twentieth edition of PharmaTech and LabTech Expo twenty twenty-five.